છેલ્લા 6 મહિનાથી આવું છું.
એવું છે. અને ટેસ્ટ કેવો હોય છે એનો?
એક નંબર ટેસ્ટ.
મેં હવે અમારા વ્યુઅર મિત્રોને શું કહેશો કે અહીંયા આવવા માટે?
એકવાર મુલાકાત લેવાય જરૂર છે.
9 વાગે ચાલુ થાય તો એ 2:30 વાગે બંધ થઈ જાય.
જય મહારાજ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આપણે આવી ગયા છે, આ તમે મારી પાછળ જોઈ શકો છો Om bakery છે, એ ક્યાં આવેલી છે અને શું ટાઈમિંગ છે અને શું કયા કયા પફ બનાવે છે. આજે પફ જોરદાર પફ ખાવા માટે આવ્યા છે અને પફ ખાવા માટે મિત્રો આવવું હોય ને તમારે, તો તમારે આ જે ગલી જુઓ, તમે ગલી જુઓ, તમારે ગાડીઓ તમારી છે ને અહીંથી લગભગ 500 મીટર દૂર તમારે મૂકીને આવવી પડે. અહીંયા પાર્કિંગ કરીને તમારે અહીંયા આ બેકરીએ પફ ખાવા માટે આવવું પડે. કાકા વર્ષોથી બનાવે છે. મારી પાછળ જોઈ શકો છો કાકા અહીંયા બહુ જૂના જાણીતા પફ ખાવા માટે લોકો અહીંયા દૂર દૂર ગામથી અહીંયા પફ ખાવા માટે આવે છે. તો ચાલો મિત્રો, એમની જોડે વાત કરીશું, શું ટાઈમિંગ છે, શું ભાવ છે. તો ચાલો મિત્રો, શું નામ છે?
Om bakery.
તમારું નામ શું?
ગોવિંદભાઈ બારોટ.
અને કયા કયા પફ બનાવો છો?
સાદા, ચાઇનીઝ ને મેથી અને પંજાબી.
અચ્છા, અને ભાવ શું હોય છે?
15 રૂપિયા. ચાઇનીઝ પંજાબીના 15 અને સાદાના 12 રૂપિયા.
ઓકે, અને ટાઈમ કેટલો હોય છે આપણે અહીં બેકરીનો ટાઈમ કેટલા?
હા, 9 વાગે ચાલુ થાય તો એ 2:30 વાગે બંધ થઈ જાય.
ઓકે,
9થી 2:30. અને માલ હોય તો 4 વાગે ઉઘાડવાની, તો 4થી 6, નકર 2:30 વાગે પતી જાય.
અહીંયા તમને ખારી, બિસ્કિટ રોલ બધું પણ મળી જવાનું છે.
આજે જ બનાયા.
જો cream roll પણ અહીંયા તાજા જ તમને મળી જવાના છે. કોઈને હોલસેલ ભાવ જોઈતા હોય દુકાનવાળા તો પણ અહીંથી મળી જશે. જો મિત્રો, મેથી પફ અહીંયા તમને ચીઝવાળો આપણે ખાઈશું, હવે ટેસ્ટ કરવાના છે.
મેથી
ઉપર આવી ગઈ ચટણી મિત્રો એમની સ્પેશિયલ, અને અમૂલનું ચીઝ મિત્રો વાપરવામાં આવે છે. જો જોરદાર,
તમે આગળ જાઓ, વાંધો નહીં, હું તો અહીંથી લઈ લઈશ. તમે ક્લોઝઅપ લઈ લેજો, કારણ કે આ તો ઝૂમ છે ને મારું.
હા જોરદાર. તમને અહીંયા જો આ ચીઝ લગાવી દીધું છે, મસ્ત ભરપૂર મિત્રો. પ્રાઇસ પણ મિત્રો 35 રૂપિયાની અંદર તમને આ મળી જવાનું છે. જોરદાર તમને આ ચીઝથી ભરપૂર. એમનો સ્પેશિયલ આ મસાલો આવી ગયો, જુઓ, વાહ વાહ વાહ, જોરદાર. આ ચટણી આવી ગઈ. આ શું છે? આ
તો મજીરા વગાડો ભલે, અમારે કોઈ લેન દેન નહીં.
જોરદાર તમને ચીઝના લેયરવાળા જોરદાર મસ્ત અમૂલના ચીઝ.
બોલો.
વાહ, ભરપૂર અહીંયા તમને કાકા એવું નહીં કે થોડું થોડું લગાવી દેશે, ભરપૂર તમને લગાવી દેશે.
તો પૈસા વસૂલ છે અહીં.
પૈસા વસૂલ છે એમ.
અને પ્યોર અમૂલનું જ બટર.
એકવાર આવા જેવી જગ્યા મિત્રો, પીજ ગામની અંદર તમે Om bakery કોઈને બી પૂછશો કાકાની બેકરી ક્યાં આવી એટલે તમને અહીંયા બતાવી દેશે. અને અહીંયા આવવા માટે તમારે ગાડીઓ લગભગ 1 કિલોમીટર દૂર મૂકવી પડે, પાર્કિંગ કરવું પડે ત્યારે અહીંયા અવાય ગલીની અંદર. તમને ગલી બી બતાવી દો મિત્રો, જો.
હવે આનો ઇન્ટરવ્યુ લઈ લીધો.
તો મિત્રો હવે આપણે ટેસ્ટ કરી ઇલેક્ટ્રિક સગડી હોય છે, ઇલેક્ટ્રિક ભઠ્ઠીની અંદર હોય છે. ઉપરથી મિત્રો સેવ આવી ગઈ છે જોરદાર. અને હવે અહીંના આપણે પફ ટેસ્ટ કરીશું અને એનો ટેસ્ટ જણાવીશું. જો ચીઝથી લબાલબ અને ઉપર સેવ આવી ગઈ, રતલામી સેવ મિત્રો. અને મસાલો જો કાકાનો સ્પેશિયલ. જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે ભાઈ?
પુરુષભાઈ રબારી.
અને ક્યાંથી આવો છો?
અમે પલાણાથી આવીએ છીએ.
અને તમે અત્યારે કઈ જગ્યાએ પફ ખાવા માટે આવ્યા છો?
આપણે પીજ Om Baker છે, ત્યાં આગળ અમે દર રવિવારે એકવાર ઓટો હોય છે.
હા, અને કયો પફ ખાવ છો અત્યારે?
અત્યારે Chinese cheese.
Chinese cheese, okay. અને કેટલા ટાઈમથી ખાવા માટે આવો છો?
છેલ્લા 6 મહિનાથી આવું છું.
એવું છે. અને ટેસ્ટ કેવો હોય છે એનો?
એક નંબર ટેસ્ટ.
મેં હવે અમારા વ્યુઅર મિત્રોને શું કહેશો કે અહીંયા આવવા માટે?
એકવાર મુલાકાત લેવાય જરૂર છે.
ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
તો મિત્રો જોઈ શકો છો, જોરદાર પફ આવી ગયો છે. એટલું પફની સાઇઝ પણ એટલી મોટી છે અને જોરદાર બધું ચીઝ બીઝ નાખીને, સેવ નાખીને જોરદાર મસ્ત મજાનો. હવે આપણે ટ્રાય કરવાના છે મિત્રો. ચાલો મિત્રો ટ્રાય કરીએ હવે પફને, કેવો છે ટેસ્ટ. તો મિત્રો આપણે આવી ગયા છે પીજ ગામની અંદર. સરસ મજાના કાકા 8 વર્ષથી અહીંયા પફ બનાવે છે. આપણે ચીઝવાળો લબાલબ ચીઝવાળો આપણે એને સેવ નાખી છે ઉપરથી. ટ્રાય કરીશું મિત્રો.
મેથી ખારી મેથી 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 બે મેથી
જોરદાર મિત્રો, જબરજસ્ત ટેસ્ટ છે એમ.
કેટલા?
એમનો જે ઉપર જે આ એમનો ઘરનો બનાવેલો જે મસાલો છે ને, જોરદાર ટેસ્ટ લાગે છે મિત્રો. અંદર જે બધું ચીઝ જે અમૂલનું નાખ્યું છે ને, એટલું લબાલબ નાખ્યું છે ને, ભરપૂર ટેસ્ટ છે મિત્રો. જોરદાર ભાવમાં તમને ખવડાવી દેવાના છે. તો એકવાર મુલાકાત લેવા જેવી જગ્યા મિત્રો. તો મળીએ એક નવા વિડીયો સાથે. આજના વિડીયોમાં બસ આટલું જ. જય મહારાજ.